તરસાલી બાયપાસ રોડ પર સ્લમ ક્વાર્ટર્સના 312 જેટલા જર્જરિત મકાનોના કપાયેલા વીજ, પાણી અને ડ્રેનેજ કનેક્શનનું પુનઃ જોડાણ નહીં થાય ત્યાં સુધી 24 કલાકથી ધરણા પર બેઠેલા લોકોએ મ્યુનિસિપલ કમિશનર કચેરી સંકુલમાંથી નહીં ખસવા નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ખંડેરાવ માર્કેટ પાસે જમવાનું બનાવી રાત વિતાવનાર મહિલાઓ સહિત લાભાર્થીઓ આ બાબતે મક્કમ છે. જો કે મ્યુનિસિપલ કચેરી સંકુલ પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું છે. ઉલ્લેખનીય છે કે તરસાલી બાયપાસ નજીક હાઉસિંગ બોર્ડના 456 મકાનો છે. આ તમામ મકાનો પૈકી મોટાભાગના મકાનો જર્જરિત થઈ ગયા છે, જેથી કેટલાક સમય અગાઉ આ તમામ જર્જરિત મકાનના લાભાર્થીઓને મકાન ખાલી કરી દેવા બાબતે નોટિસ પાઠવવામાં આવી હતી. આમ છતાં નિયત સમય દરમિયાન મકાનો ખાલી નહીં થતા 2 દિવસ અગાઉ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો જંગી પોલીસ કાફલો આ વિસ્તારમાં ગોઠવી દેવાયો હતો અને બુલડોઝરના સહારે કાર્યપાલક ઇજનેર કચેરીની ટીમે તમામ મકાનોના વીજ કનેક્શન સહિત લાઇટ, પાણીના જોડાણ પણ કાપી નાખ્યા હતા. પરિણામે ભારે હોબાળો સર્જાયો હતો. અગાઉ પણ પોલીસ કાફલા પર પથ્થરમારો પણ થયો હતો. આ અંગે સ્થાનિક ધારાસભ્ય સહિત સ્થાનિક કોર્પોરેટરો તથા અગ્રણી લોકો દ્વારા પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી અને લાભાર્થીઓના કપાયેલા જોડાણો ફરી જોડી આપવા માટે રજૂઆત કરી હતી. તમામ લાભાર્થીઓએ આ બાબતે લેખિત બાહેધરી પણ આપવાની તૈયારી બતાવી છે. આમ છતાં પણ પાલિકા તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નહીં થતા ગઈકાલ બપોરથી તમામ લાભાર્થીઓ ખંડેરાવ માર્કેટ ખાતે એકત્ર થઈ ધરણા પર બેઠા હતા અને રાત્રિ ભોજન લઈ રાતવાસો પણ ખંડેરાવ માર્કેટ પાસે કર્યો હતો. આ સાથે જ જણાવ્યું હતું કે જ્યાં સુધી પોતાના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અહીંયા જ ધરણા દેવા ચીમકી ઉચ્ચારી હતી.